નમસ્કાર મારા યુટ્યુબના મિત્રો, સૌને નવરાત્રિના શુભકામનાઓ. મા અંબા આપના સર્વ મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. Monday mark દૌડવીર Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક સમયની વાત હતી, એક દોડવીર છોકરી હતી. એ દરેક કોમ્પિટિશનની અંદર ઉત્સાહથી ભાગ લે, દોડે અને એ કોઈ પણ રેસ જે હોય એ દોડીને પૂરી 100% કરે. તો એક આવી જ એક રેસ પતી ત્યારે એક કોચ જે કાયમ જોતો એને, એણે આવીને એને પૂછ્યું કે તું આટલી બધી રેસમાં દોડે છે તો તું દોડે છે શું કરવા? તો છોકરીએ જવાબ આપ્યો કે હું દોડું છું અને રેસ પૂરી કરું છું. ત્યારે કોચે જવાબ આપ્યો કે જે સામાન્ય દોડવીર છે એ દોડે છે, પણ જે મહાન દોડવીર છે એ દોડની પાછળનો હેતુ સર કરે છે. છોકરી વિચારમાં પડી એટલે એણે પૂછ્યું કે તો મારે શું હેતુ કરવો જોઈએ? કોચે જવાબ આપ્યો, જીવનમાં તમારે તમારું કોઈ પણ કામ જે કરો એનો હેતુ તમારે જ શોધવો પડે. બીજા કોઈ કહેશે તો એની અંદર કદાચ એવું બને કે એનો કોઈ બીજો બી એની પાછળનો બેનિફિટ કોઈ માંગતા હોય, એટલે તારે તારો જ હેતુ શોધવો પડે. છોકરીને આ વાત મગજની અંદર ઉતરી ગઈ એટલે પછી એ પોતે વિચારવા માંડી કે હું કેમ દોડું છું, મારે મારા શ્વાસની પ્રેક્ટિસ કેવી કરવી જોઈએ, જોડે જોડે જો મારે દોડ જીતવી જ હોય તો પછી મારે શું ખાવું જોઈએ. અને આ બધી પ્રેક્ટિસ એણે ધીરે ધીરે પોતાની રોજિંદા જીવનની અંદર ઉતારવાની શરૂ કરી અને પછી એક સમય આવ્યો જ્યારે એ દોડની રેસ જીતી. તો મિત્રો, આજનું Monday માર્ક કહે છે કે તમે કોઈ પણ કામ કરો, જેવું બી તમને ગમતું હોય એ કામ કરો, તમે સ્પોર્ટ્સનું કામ કરો કે તમે ઓફિસમાં કામ કરો, તો એની પાછળનો હેતુ શું છે એ શોધો. જ્યારે આપણે એ હેતુ શોધીએ ને તો આપણને આપણું કામ અને ઈચ્છા પણ એની તરફ લઈ જાય છે. એ કામ કેવી રીતે વધારે સારી રીતે કરી શકીએ એ પણ એ આપણને સુઝાડે છે. તો આજ પછી જે બી કંઈ કરો એની પાછળનો હેતુ શું છે એ જાણો, સમજો, સર કરો એન્ડ makeyourmark.